જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એકદમ દેશી ભાણું લઈને આવ્યા છે. આપણે અહીંયા આગળ રોટલા, કઢી અને લસણની ચટણી બનાવીશું. એની માટે જો અહીંયા આગળ મેં ખાટી છાશ લીધી છે, ચણાનો લોટ છે અને આ લસણની ચટણી છે, જેની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે લિંક એની. તો હવે આ રીતે આપણે એને જો આ રીતે મેં અહીંયા આગળ છાશ લઈ લીધી છે અને એમાં લગભગ બે ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કર્યો છે. છાશ ખાટી લેવાની છે, કેમ કે રોટલા સાથે આ કઢી છે ને આપણને થોડી ખાટી હોય ને તો જ મજા આવે છે. આપણે એની થિકનેસ સેટ કરીશું. એની માટે મેં અહીંયા આગળ એક બાઉલ પાણી લીધું છે. હવે લાલ મરચું પાવડર એડ કરીએ છીએ, હળદર પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે અને આ બધાને હલાવીને મિક્સ કરી લઈશું પ્રોપર, કે જેથી કરીને ચણાના લોટની ગાંઠો ના રહે. જો આપણું સરસ થઈ ગયું છે કઢીનું મિશ્રણ તૈયાર. તો હવે પહેલાં કઢીને વઘાર કરી લઈએ. એની માટે એક પેનમાં મેં તેલ લીધું છે. તમે ઘી ઈચ્છો તો ઘી પણ લઈ શકો છો. મેં અહીંયા આગળ તેલ લીધું છે. જીરું આપણે એડ કરીશું એક ચમચી જેટલું, રાઈ એડ કરીશું લગભગ હાફ ટીસ્પૂન જેટલી, તજના ટુકડા છે બેથી ત્રણ નંગના નાના નાના ટુકડા આપણે તજના લીધે છે. આખા લાલ મરચાં લઈએ છીએ હવે આપણે વઘારના, એને મેં ટુકડા કરીને લીધા છે. હવે આપણું જીરું અને રાઈ તતડવા માંડે એટલે આપણે એમાં હિંગ એડ કરીશું. અત્યારે આવી સિઝનમાં રોટલાને કઢી ખરેખર બહુ જ મજા આવતી હોય છે. જો આ લસણની ચટણી એડ કરીએ છીએ આપણે અંદર અને આ બધાને થોડુંક આપણે સોટે કરી લઈશું, કે જેથી લસણની ચટણીનો ટેસ્ટ પણ જો તમે જોઈ શકો છો કલર અને ટેસ્ટ બંને સરસ આવી જાય. અને હવે આપણે કઢીનું જે મિશ્રણ છે તે એમાં ઉમેરીશું. આવું વાતાવરણ હોય ત્યારે રોજ એવું થાય કે ચલો ભાઈ શું નવું નવું બનાવીએ, કંઈક નવું બનાવીએ, પણ નવું નવું ખાઈએ એની સાથે સાથે આવું દેશી ભાણું જમીએ તો પણ ખૂબ જ મજા આવતી હોય છે. જ્યારે આપણે ગરમ ગરમ ખાતા હોઈએ આવી વસ્તુઓ તો તો ખરેખર એવું થાય કે ખાયા જ કરીએ. હવે થોડોક ગોળ નાખીશું. આ કઢી થોડી ખાટી હોય છે એટલે આપણે ગોળનું પ્રમાણ અહીંયા આગળ ઓછું રાખીશું અને કઢીને ઉકળવા દઈશું આપણે સરસ રીતે. અને આ કઢી થોડી જાડી હોય તો જ મજા આવે છે. સાથે સાથે જો હવે મેં અહીંયા આગળ બાજરીનો લોટ બાંધી લીધો છે. આ લોટને મસળવાનો વધારે પ્રમાણમાં હોય છે, આપણે એને પ્રોપરલી મસળી લઈશું અને હવે એને આપણે થેપીને કરી લઈએ છીએ સરસ રીતે. જો આ રીતે મેં થેપી લીધો છે લોટ બાજરીને રોટલાને. હવે એને શેકી લઈએ. આ લોટને મસળીએ ને તો રોટલા ખરેખર એટલા જ સરસ થતા હોય છે ને, પણ એને થોડોક મસાળો વધારે પડે છે. અને જ્યારે જો થોડોક આવો અધકચરો કાચા જેવો હોય ને ત્યારે જ આપણે એને ટર્ન કરી લેવાનો, તો આપણા રોટલા બહુ જ સરસ ફૂલતા હોય. જો તમે એને વધારે શેકાવા દેશો ને તો ફૂલે નહીં સરસ. જો પાછળને ભાગે પણ શેકાઈ ગયો છે ને, હવે તમે જોઈ શકો છો એ રીતે આપણો રોટલો એકદમ સરસ ફૂલીને થાય છે. જો તમે જોઈ શકો છો એ રીતે આખો રોટલો ફૂલી ગયો છે સરસ રીતે. હવે એને પલટાઈને બીજી બાજુ પણ શેકી લઈશું.
હવે આ રોટલા પર જ્યારે કોઈ આપણને ગરમ ગરમ ઘી ચોપડીને આપે અને સાથે લસણની ચટણી અને આવી ગરમા ગરમ કઢી હોય તો તો ખાવાની ખૂબ જ મજા આવી જાય. અરે, મારાથી થોડોક બંધ થઈ ગયો છે. તો ચાલો મિત્રો, આપણે ગરમ ગરમ રોટલાને કઢી સર્વ કરી લઈએ. તો રોટલા પર જો લસલસતું ઘી હોય, ગરમ ગરમ રોટલો, લસલસતું ઘી હોય, સાથે કઢી મૂકીશું. ખરેખર આવી ગયું ને મોઢામાં પાણી જોતામાં જ. આવી જ્યારે ગરમ ગરમ વસ્તુ આવી ઠંડી સિઝનમાં મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે. સાથે લસણની ચટણી અને ડુંગળી સાથે.